જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી. ખાતર ખેતરભાઈ આટો મારવા આવ્યા. અમારે રમા મેડમ કે અમારે ફાલ લઈ જોવો હોય કે મગફળી 37 નંબરની છે. દિવસ થયા 97 98. તો હવે ફાલ જોઈ કેવો છે આપણે એ જોઈ લઈએ આગળ. હવે એ ડારા એક બે લઈને આવે મગફળીના, તો પછી જોઈએ ભાઈ ગીરની મગફળીના કેવો ફાલ લાગ્યો. હવે ધીરે ધીરે લઈને તો આવે, હમણે હાલે રાખી જાય, પછી આમાં અમારે મોડું થતું હોય યુટ્યુબ ફેમિલીને ત્યાં ભેગા કરી જાય બે ડારા. હમણે આવી જાય જરાક સાંજે. જો આ રીતે છે ભાઈ મગફળી, 37 નંબર મગફળી, 98 દિવસ પૂરા. ગોગળ બોગળ કેવી છે?
બહુ વાંધો નથી.
હવે ગોગળમાં બહુ કંઈ વાંધો નથી. જો આ રીતે છે મગફળી. ફેરવજે ડારું તો દેખાય બધાને, દારૂ ફેરવતી જાય. વાહ ભાઈ વાહ, મગફળી સારી છે ભાઈ, વાંધો નથી. હવે ભરાવાનું કામકાજ તો હાલો બધા ઓરા ખાવા.
તો હાલો બધા ઓરા ખાવા.
લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન ને વંદે માતરમ. જય હિન્દ જય ભારત.